આજરોજ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર ડેપો ખાતે સ્વચ્છતા સેવા અંતર્ગત સ્વચ્છ ભારત દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પા પટેલ ભરૂચ એસટી વિભાગીય નિયામક આરપી શ્રીમાળી વિભાગીય પરિવહન અધિકારી અનિલ સોલંકી અંકલેશ્વરના ડેપો મેનેજર જગદીશ ગાવિત ઉપસ્થિત રહ્યા હતા અને ડેપોમાં સાફ સફાઈ કરવામાં આવી હતી આ બાદ યોજાયેલ સન્માન સમારોહમાં ડેપોના સફાઈ કર્મચારીઓનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડેપોના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ જે કાર્યક્રમ થયેલ છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી દિવસથી સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સતત તમામ બસ સ્ટેશન ઉપર તમામ કંટ્રોલ પોઈન્ટ ઉપર સફાઈ કામદારો દ્વારા એસટીના કામદારો દ્વારા શ્રમદાન કરીને સફાઈનું ધોરણ સુધારવાનો પ્રયત્ન કરેલ છે તમામ જગ્યાએ હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ રાખેલ છે વ્યસન મુક્તિની શિબિર કરવામાં આવેલ છે તેમજ તમામ બસ સ્ટેશન ઉપર સફાઈ કામદારો દ્વારા અને એસટીના જે જે કર્મચારીઓ છે એમણે શ્રમધામથી બધી સફાઈ કરવામાં આવેલ છે આજે એ કાર્યક્રમની પૂર્ણાહુતિ છે એ નિમિત્તે અંકલેશ્વરમાં તમામ સફાઈ કામદારોનું મીઠાઈ આપીને પુષ્પગુસ્તી અને સાલ ઓઢાડીને તાલુકા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવેલ છે